Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઇ વડોદરા રોડ પર પલાસવાડા નજીક લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. પીએસઆઈ એસ જે રાઠવાને મળેલી ચોક્કસ બાતમીના આધારે ઓપરેશન પરાક્રમ અંતર્ગત વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. વડોદરાથી ડભોઈ તરફ જતો શંકાસ્પદ ટેમ્પો રોકી તપાસ કરતા પ્લાસ્ટિકની ફાટેલી થેલીઓની આડમાં ત્રેવીસ હજાર ચાલીસ ક્વાર્ટર વિદેશી દારૂ મળી આવ્યો હતો. દારૂની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ ચાર હજાર ગણવામાં આવી છે. પોલીસે દારૂ સાથે ટેમ્પો, મોબાઈલ ફોન અને તાડપત્રી સહિત કુલ રૂપિયા તેત્રીસ લાખ વીસ હજાર સોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે ટેમ્પો ચાલક રાહુલકુમાર રામસિંહ જાટવની ધરપકડ કરી દારૂની હેરાફેરી અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.